શિક્ષણના થઈ રહેલા વ્યાપારીકરણના વિરોધમાં એનએસયુઆઈ તથા યુવક કોંગ્રેસ દ્વારા ભાવનગર યુનિવર્સિટી કાર્યાલય સમક્ષ દેખાવો યોજી આંદોલનનો પ્રારંભ કર્યો હતો. શિક્ષણના થઈ રહેલા વ્યાપારીકરણ મામલે એનએસયુઆઈ તથા યુવક કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી બચાવો અભિયાન શરૂ કરાયું છે.
શિક્ષણનો વેપાર બંધ કરો, શિક્ષણનો વેપાર બંધ કરો.
અભિયાનના ભાગરૂપે એનએસયુઆઈ તથા યુવક કોંગ્રેસના કાર્યકરો દ્વારા યુનિવર્સિટી કાર્યાલય સમક્ષ દેખાવો યોજવામાં આવ્યા હતા. વિરોધ પ્રદર્શન કરી રહેલા આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
આખા ગુજરાતમાં જ્યારે ભાજપ સરકાર દ્વારા આ શિક્ષણનો અખાડો બનાવવામાં આવ્યો છે, ખુલ્લો શિક્ષણનો વેપાર કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલની સૂચનાથી સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટીઓ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી યુનિવર્સિટી પણ બાકાત નથી. આપણી યુનિવર્સિટીમાં પણ તાજેતરમાં ઈસી સભ્યની જે ઓરોમીરા કંપની છે તેની દ્વારા ખૂબ જ મોટો છબોડો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને પડતી હાલાકીના કારણે અનેકવાર કુલપતિને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કુલપતિએ ના યુનિવર્સિટી યુનિવર્સિટી દ્વારા ના કંપની ઉપર પગલાં લીધા, ના ઈસી સભ્ય પદેથી રાજીનામું લીધું. ત્યારે આજથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં એમએસ એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા આંદોલનના મંડાણ કરવામાં આવે છે.